જવાનું છે કેશોદ ભાનાબેનને ત્યાં અને થોડુંક
તો આ છે ભાઈ ભાવનાબેન બહુ મસ્ત મકાન અને હવે અત્યારે અમારે નાનું ભાઈ મશીન છે આધુનિક.
એ રીલ્સમાં જોયું હતું ને ઓનલાઈન રીલ્સમાં જોયું ને તે મંગાવ્યું.
હમ અને આના માટે ભાનાબેનનો કોન્ટેક્ટ કરો.
આ બટેટું મૂકી દેવાના આમ.
હા, વારે વાહ.
પોસા પોસા હાઈ હાઈ કિલાની કરવાની હોય તો આ કઈ કરી લેવી.
એક કિલો બસો રૂપિયા.
એ હું એસી નાખી દે હાલવું કેમ?
હા, કાંઈ લાગે
એ તો ભલી ભૂકી. હા, ધ્યાન રાખજે.
એક ભૂકી તો છે, કેટલીક ભૂકી નથી.
Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. જય શ્રી કૃષ્ણ મમ્મી, મજામાં?
તો ભાઈ અત્યારે થઈ ગયો છું રેડી અને નાહી ધોઈ અને મારે અને બાપાને જવાનું છે કેશોદ ભાનાબેનને ત્યાં અને થોડુંક બીજું કામ છે વીમાનું, એલઆઈસીનું. તો હું ને બાપા ફટાફટ જાય અને આજે જવાનું છે ભાવનાબેનના ઘરે. ત્યાં ગોવિંદ પણ હશે. તો આજે એનું મસ્ત મકાન છે કેશોદમાં પણ છે, જૂનું પણ બહુ મોટી જગ્યામાં છે. તો ત્યાં જાય અને ગોવિંદને મળીએ અને ભાનાબેનને મળીએ. આજે બાપા પણ આવવાના છે એટલે આજે તો ધમાલ થવાની છે, કેમ કે બાપા અને ભાનાબેન હોય એટલે ધડબડાટી જ હોય. તો ફટાફટ જાય અને કેશોદ જઈને મળીએ. ચાલો
ભાઈ, આજે આપણે લેવા બ્રેઝા લઈને જવાનું છે, તો ફટાફટ જઈએ. Push button start. બાપા કઈ ના રાહ જોઈ કે શું કરે, હું વિડીયો ઉતારતો હતો. છે ગોવિંદભાઈની બ્રેઝા અને એના પપ્પાની ગાડી છે અને બહુ મસ્ત મોટું મકાન છે. જો તમે કેશોદમાં ભાઈ એવડું મકાન એટલે ક્યાં વાત ગઈ. અને બહુ ઝાડવા અને બધું જ છે. તો કાંઈ હમણાં કાંકરીને કે ખબર નહીં બ્લોક કરવા આવી છે એટલે તો બસ ભાનાબેન પણ એમાં આડાવડું કામ કરે. અને
ભાવનાબેનને ત્યાં પહોંચી ગયા અને આ છે એનું મકાન અને બહુ મોટું મકાન છે. બેને ભાઈ બટેટાની વેફર કરી કેટલી બધી, જોઉં તમે ખાલી.
અને આનું ભાઈ મશીન છે આધુનિક અને જોરદાર, કઈ ઘટે નહીં. એટલી બધી ખાલી એની કાલે અડધી કલાકમાં કરી નાખી, બોલો. મસ્ત છે ભાઈ બટેટાની વેફર. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું હાલે?
વેફર કરી.
એમ ને હું બાપા આજ બાપા કે હાલ આપણે આટો મારવા જાવો, એટલે હું કાલ તો આટો મારી આવી. હાલો, આ તો મશીન લાગે ભાઈ. હા વાહ.
હા, બટેટું મૂકી દેવાનું.
હમ અરે વાહ. હમ કઈ ઘટે નહીં. હે
હમ મહેનત ન પડે ને, હુકવાની મહેનત રહી ખાલી.
વાહ રે વાહ. કે તો પાછું.
એ રીલ્સમાં જોયું હતું ને ઓનલાઈન રીલ્સમાં જોયું ને તે મંગાવ્યું.
હમ વાહ રે વાહ ભાનાબેન વાહ, કઈ ઘટે નહીં હો. અમારે ગાય ક્યાં થઈ જાય ને.
હો સેકન્ડ આમાં મજા આવે ને,
હમ વાહ રે વાહ. એટલી વારમાં બે તો બટેટા ઉટલી ગયા એટલે જ કહું.
સેકન્ડ થાય.
અને આ ભાઈ મશીન છે અને આના માટે ભાનાબેનનો કોન્ટેક કરો, કંઈ ઘટે નહીં. આ આ રીતે હે ને પેલા અહીં કરીને બટેટો મૂકી દેવાનો અને પછી ફેરવી નાખવાનો આમ.
કલાકમાં થઈ જાય.
જો આ રીતે હે ને પેલા, હા બાપાને હવે
બાપાને જોવો, બાપા સત્તરસો માં કઈ મોટી વાત નહીં.
આ બટેટો નાખી દેવાનો અને આ બસ આ રીતે.
અહીંયા બાપાને જોવું જરીક કરી દઉં.
હમ
આમ બટેટું મૂકી દેવાનું આમ.
હા,
એટલે ઊંધું
અરે વાહ, આ તો ઝડપ બોલાવે ભાઈ.
આ તો મશીન જ છે,
હા હા, મશીન.
મશીન છે. રાજકોટ મેં ઓનલાઈન જોયું હતું ને, પછી મંગાવી દે.
હા
અમારે તો પસા પસા સાઠ સાઠ કિલાની કરવાની હોય તો આ કઈ કરી લેવી.
હા, એ ગાય ગાડી ન આવે.
ઝડપ થાય આમાં તો.
આ તો ઝડપ થાય, ઝડપ થાય.
હા, આમાં ઝડપ થાય. અડધી પંદર વીસ મિનિટ થઈ ને ત્યાં ઉઠીને સાત વાગ્યાના ભૂકવતા હતા અમે.
એમ
તો કાલે એટલી
તમે આવ્યા ને તો ઝૂકવી લીધું.
એમ.
તો એટલી બધી છે તો હુકવવી તો પડે ને.
આ પણ સસ્તું પડ્યું.
આવા ભાડે જાય કે બાપા?
હા
હા,
આવું કઈ ભાડે દેવાય?
હા ગોવિંદ,
એક દીના બસો રૂપિયા.
અત્યારે બટાટાનો શું ભાવ છે?
બટાટા વીસ રૂપિયા.
હા ગોવિંદ, આના કઈ ભાડા હોય ક્યાંય? હા
હા, તમારે થઈ તમારે થઈ જાય ને પાછા મોકલી દેવાનું ને.
તમે હોય તો લઈ જાઓ, અમારે ભાડે કેવું હોય.
હા, મોકલી દે. ગોવિંદ તો કહેતા મને કે કરી દે, હું કે મારે હું એકલી છું ને ન કઈ કરી લેવી.
હાલે
ના રે ના, એ તો કર લે,
કોઈ અહીં કે
ન્યા કર લે એમ આપણે ભાઈ આ મશીન હોય તો.
હમણાં દસ ના આવશે ને
કોણ આવે?
કા
બાપા કરી દે ને કઈ
ના, અહીંયા મણ બે મણ બટાટાની કરી નાખે કા?
એ
બે મણ કરી નાખાય.
હા
વી સાલી કિલો કર્યું ને તો આખું વરસ હાલે.
હા, એમ.
હવ
હા, તે કરવા કઈ
ભાણાબેન તો સાઠ સાઠ સિત્તેર સિત્તેર કિલાની કરે.
હું તો સાઠ સિત્તેર કિલાની કરું બાપા.
તમે તો વધારે કરી ને.
હા, આમાં હસ તમે ચાલુ જ કરી આજ તો કેવા બટેટા આવે ખબર નથી. આજ વેલી છે ને આ વખતે.
અત્યારે બટાટાનો ભાવ શું છે?
અત્યારે તો વીસ જ રૂપિયા છે.
આ સસ્તા ને.
અમારે એક બે ઘરે ગઈ ને તો
તો ગોવિંદ ભાડું જોયું કે
સો રૂપિયા કાંઈ.
કાયમ ને સો રૂપિયા. હવે એક દીમાં કરીને દઈ જાઉં.
કલાકમાં કેટલા કરીને દઈ દેજે. સો રૂપિયા દસ રૂપિયા નો
બે બે હજાર રૂપિયા ડિપોઝિટ.
હા, તો પંદરસો નું તો મશીન આવે.
હા,
પંદરસો.
સત્તરસો.
સત્તરસો નું મશીન આવે, ત્રણસો રૂપિયા.
હા,
ત્રણ દી તમે એક દી લઈ જાઓ, એક દી પાછું મૂકવા આવો ને એક દી વાપરો.
તો માણાવદર વાળા નહીં લઈ જાય?
હા, ભલે ને જે લઈ જાય.
માણાવદર વાળા કાલે નતો કહેતો તું દક્કો ને?
હા, બે હજાર રૂપિયા ડિપોઝિટ લઈ જજો.
એ લે તો દેખીએ તો
હા,
હા, એ લેવા આવી છે તો તો
ઝીણો
ઝીણો બધા બાર દી કે પંદર દી ઉગીએ, પાકી ગયો ને, પાકવા માંડી ગયો.
એવું છે તો એમાં કટર.
વાતર.
હા, હું તડકો બહુ પડે ને.
હા.
પાકી જાય.
અમારે શેણો આવ્યો એ પાકી ગયો, પાકી.
બરાબર છે.
કઈ વાંધો નહીં, કઈ આવો હવે.
આ તો વેફર કરી ને કે કામ થયું નથી.
ગોવિંદ ગોવિંદ કામ કરવા લાગતો તો
ગોવિંદ ગોવિંદ દેવે થોડીક વાર ભૂકવા લાગી છે ને ઘેર.
એમ. વાહ સરસ. કઈ આવું તો
હોળી પર આવીશું ને દીક્ષિત થઈને વાઈટ છે તો.
વાડમાં છોકરાની વાડ છે એમ ને. તો
હા, છોકરાની વાઈટ રહી ને.
હું બાકી હાલે નવીનમાં?
કોઈ નહીં સાહેબ, તમારે એમાં કામ હોય.
આવું બધું વેફરો કરવા તા પણ તમારે હું બે મકાન ગયા એટલે તમે એકચ્યુઅલી વેફર કરવા આવો, ત્યાં છોકરાઓને ભણાવવાના.
હા, વેફર હોય, ચણા દાળ કરવી. એવું નથી, પણ આ ફરી આ ફરિયા વાળું હોય ને તો એમનું બધું કામ કરવાનું વધારે મજા આવે. પાર્કિંગ કરવાની બહુ મજા ન આવે એટલે.
ના ભાઈ, તમે સૂટમાં રહી ગયેલ છે, કેશોદમાં એવડું મકાન, એટલે તમને મજા આવે.
હમ આ એવું કામ અમારે અહીં કરવાનું હોય.
હમ માંડવી હમી કરી.
વેફર છે, માંડવી હમે ઓલે માંડવી ફોલવાની હોય એવા કામ.
વાહ, એ તો હું લેતો આવી મિલેથી.
ના ના છે ને, વાજો ગુણ આવી ગઈ તો ફોલશું, નકર પછી
હું બીજું
એવું છે.
બહુ પછી થોડાક દી રોકાય.
વાહ રે વાહ. શું કે બાકી શાંતિ હાવ?
બસ શાંતિ. આથી મને પાછી કરાવી, તમારે પાછી બાફવી પડશે ને પાછી હુકવવી પડશે. અમે અટાણ કામ બધું પતાવી દીધું તો બાપાને ચેક કરવું તો એ વાત સાચી.
એ નહીં નહીં, બાપાને ચેક કરવું હતું ને એ. હા, તો પછી બાપા હાટું થી સ્પેશિયલ.
એટલે મારે કરવું, બાપા હાટું તો કરવું જ પડે ને.
હમ બાકી ગોવા.
બાપાને જો લેવાની છે
હા, બાપા કે મશીન લઈ લઈ, કઈ મોટી વસ્તુ નથી.
એ હતા ના તમને શું નડે?
હા હા હા, બસ બસ, ભાડા તો રેવા દે.
તમે તો ટ્રેક્ટર ને ટ્રેક્ટર છોડાવો. આવું મશીન તમને શું નડે?
હમ હવે લેવરાવી તું લગભગ પાર રહી બાપાના.
પૈસા પડે કે તારે કઈ વાપરવું હોય તો વાપરી ગયા.
બાપા કઈ લેવું પડે.
ઠીક છે.
ગોવિંદ ન કહેવાય, તમે મને કહેતા એમ કયો, એના કહેવાય તમારે.
હા, ગોવિંદ ને કહી દે, એમાં શું હોય કે બાપા
હા બાબા,
હા
માથે જાત્રા માથે આવે પછી કરી નાખો કા.
નાખી તો વાંધો નહીં.
હા, હાલે હાલે, ગમે તે કરે. તમારી સગવડ કરજો ને, એ અટાણે અટાણે જ્યાં જ્યાં.
પણ જાત્રા જીતીભાઈ જઈ આવે ને પછી કરી
નહીં, પાછા આવી જાય
હા, તો પછી.
પાછા આવી જાય ને પછી.
ને પછી
હા, તો એ રાખો.
આ ન કહો, હમણાં નથી કરો.
તે તે આવતા વર્ષમાં થાય.
હા,
છવ્વીમાં, બે હજાર છવ્વીમાં.
હા, તઈ થાય.
શરીરમાં કરવો.
પણ હું આમે જાત્રા જાય પછી જ કરાય ને એમ.
તો આ છે ભાઈ ભાવનાબેન બહુ મસ્ત મકાન, અને હવે અત્યારે અમારે નીકળવાનું છે. નારળિયું પણ છે અને અહીં અહીં પણ ઝાડવા છે, જમરૂખ ને બધું જ છે. અને હવે તો જો કે ક્યારેક ક્યારેક આવે અને બહુ મોટો પ્લોટ છે.
બાદ તું અમારે મેં ખાધું હતું, આ લઈ આવ્યો ત્યાંથી સંતરા હો.
હા,
સંતરા
ત્યાંથી લઈ આવ્યો તો ક્યાંથી લઈ આવ્યો હતો?
મને યાદ નથી ક્યાંથી લઈ આવ્યો તો.
કેટલા વરસ થઈ ગયા પપ્પા એને.
હા,
તો સંતરા મશીન લઈ લીધું હતું જ્યુસ કાઢવા.
હા, તો એમાં પાણી હોય ને કે
હા, એ હું અહીંયા નાખી દે, હાલવું કેમ?
હા, એ હવે નાખી દે.
હા, કાંઈ લાગે પગમાં.
એ તો ઓલે બાપા ઓલું કરી નાખે તો હાલે ને, બ્લોક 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 પાથરી દે તોય.
બ્લોક. હા, બ્લોક પાસે ચાલે, પણ હવે બ્લોક
હા,
એવડે શું કરવા?
એટલામાં શું કરે?
પણ હવે હમણાં પણ
ઓલી ભૂકી નાખ દેજે, ઓલી ભૂકી.
ઠીક, આવી ગયો.
હા હો, કીધું તને
ઠીક, આવી ગયો હવે.
હા
હો, ધ્યાન રાખજે.
હા.
એક ભૂકી તો છે, કેટલીક ભૂકી નાખી.
ગોવિંદ ભાનાબેન અને ઓલા ભૂકી નાખી દેજે.
આવજો.
હા,
બાપા કીધું નાખશે તો કાંકરી નાખી.
બ્લોક બ્લોક નાખવા.
હા, બ્લોક નાખ દે તો બધું સારું.
લાદી લાદી જ નાખી, આમ તો માથું દેખાય.
બ્લોક ને અમે તો કંઈક જ આવવાનું હોય ને હવે.
હા,
લાદી નાખવી, માથું દેખાય.
લાદી માથું દેખા.
ઓલો રેતી નાખ દે,
રેતી અહીં ભૈડિયાની હોય ને એ નરેન્દ્ર ભુવન કે નાખ દે હો.
ઝીણી કાંકરી નાખ દે કોકરે.
આ કોકરેટ, આ રેડી રેડી બાપા કોકરેટ કરી નાખજે ગોવિંદ, બાપાએ કીધું ભૂલતો નહીં.
હા,
હા હવે જોઈએ હવે.
પાછા આવીને તઈ કોકરેટ હોવી જોઈએ.
તું બધું કરતું તું આમ નાનું મોનું બે.
ભાઈ હું મિલેથી આવ્યો અને અત્યારે વાગ્યા છે એક. અને હે ને મન તો એ ભાઈ હું આવ્યો ને તો ખબર નહીં આમ ગોથીકલા મારતો હતો, ખબર નહીં હું થયું પૂછી ને કાંઈક તો છે નવીન. શું થયું ભાઈ?
પેટમાં દુખે.
પેટમાં તો ઊભો થાય હાલજી.
હું નહીં થાવ.
નહીં નહીં તો કંઈક છે. શું છે? નહીં નહીં કેમ પેટમાં કા દુખે? શું ખાધું એવું વળી? ઊભો થાય એટલે હમણાં મોટાડી દઉં તને. હાલ ચિપ્સ વાળી થામાં, હાલ ઊભો થાય એટલે મોટાડી દઉં. હાલ નહીં નહીં ઝડપ કે કંઈક તો છે. નહીં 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 હા શું છે? એ ભાઈ હું આવ્યો એટલે મોબાઈલ જોતો તો, મોબાઈલ જોવાની અમારે મનાય છે. અને હું આવ્યો ને તો ઉથમો થઈ ગયો ને કે મને પેટમાં દુખે. હા તારું પેટ હા હા આવું છે. રોડ તો નહીં બાકી યુટ્યુબમાં આવી. હવે લે મોબાઈલ લે હવે કે નહીં?
પંખો લે.
હા પંખો લેજે, મોબાઈલ નો લેતો. રેડી?
તો તમે પણ આવી ગયો તમે.
હા હા પછી બીજું કઈ?
ચાર્જર.
હા કઈ વાંધો નહીં. હવે પેટમાં મટી ગયું કે હજી દુખે? દુખે કે મટી ગયું એમ પૂછું.
કઈ ને હા.
અમારો ભાઈ.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો આજે છે મહાશિવરાત્રિ, એટલે કે બુધવાર, અને બધાને રજા છે. આજે હતી રજા, તો હું ને હિરવા બસ આખો દિવસ હતા એકલા. તો શું કહેવાય કે બધું કામ કર્યું, થોડી સફાઈ કરી ઘરની, અને હિરવા અત્યારે ગઈ છે રમવા. અને પહેલાં તો Mayur Bansi Family Vlog તરફથી બધાને હેપી મહાશિવરાત્રિ. બધાએ જે પણ વિશ માંગી હોય એ પૂરી થાય. અને બસ જો અત્યારે હવે હિરવા ગઈ રમવા અને હું મારું થોડું કોલેજનું કામ કરી લઉં. અને તમે બામણવાળાનો પાર્ટ છે જોયો જ હશે કે ત્યાં પણ મયુર આજે કદાચ ભાવના દીદીના ઘરે જવાના હતા તો એ ગયા હતા. અને આજે એમની એનિવર્સરી પણ છે, પણ મયુર ત્યારે ગયા ત્યારે એમને કદાચ ખબર નહોતી. તો હેપી એનિવર્સરી ભાવના દીદી એન્ડ ગોવિંદભાઈ બંનેને.
અમારા મયુરબંસી ફેમિલી બ્લોગ તરફથી તમને પણ હેપી એનિવર્સરી. અને બીજું તો બસ હમણાં તો રૂટીન એમ ચાલુ છે ને હવે મેરેજ ફાઇનલી શું કહેવાય કે હોળી આવશે એટલે મેરેજની સિઝન થઈ જશે પૂરી. અને મેં કીધું હતું એમ કે હોળીમાં પણ જવાનું છે બામણવાડા, અને જોઈએ હવે કેટલા દિવસની મારે રજા પડે એ પ્રમાણે અને કેટલી પડે. આ વખતે થોડુંક એડમિશન પ્રોસેસ છે એની થોડી ઘણી પ્રક્રિયા અત્યારથી ચાલુ છે, એટલે જોઈએ રજા પડે કે નહીં. અને વાળ છે આ વખતે અમારે પણ ઘરની, તો એની પણ કંઈક અલગ જ ખુશી છે. તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી લખજો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. And stay tune for next vlog.